ન તેરા ન મેરા, આ છે દુબઈનું ડેરા. ડેરા એક શોપિંગ સિટી છે. અહીંયા હોલસેલમાં બધી વસ્તુ મળે છે. અમે લોકો પણ શોધશું કે ક્યાં શોપિંગ સારું થઈ શકે, એટલે જોઈએ છે આગળ આગળ તમને બતાવતો રહીશ, માર્કેટની મજા કરાવતો રહીશ. આ ઇલેક્ટ્રોનિક્સ છે, અત્યારે બંધ છે. ડ્રાયફ્રૂટનું તો અહીંયા બજાર છે, કારણ કે આ ડેરા અહીંયા વસ્તુ સસ્તી મળે પણ કદાચ સારી ન મળે, એટલે વસ્તુ લેવામાં થોડું ધ્યાન રાખવાનું. ખજૂર પણ સારો છે. હા, બધી વસ્તુ છે અહીંયા, તમે જોઈ શકો છો. ખજૂરની સાથે તમારે ચોકલેટો લેવી હોય તો ચોકલેટ પણ બહુ મળે. સ્પ્રે સ્પ્રે પણ જબરજસ્ત છે. ચોકલેટો ઘણી છે. ના, અલગ અલગ ટાઈપની ચોકલેટો બધી. બોલો, શું લેશો તમે? પસંદ પડે છે કંઈ? આમાંથી કશું લેવાનું? ગણી લો કેટલી વસ્તુ છે. ગણી લીધી? ભૂલી ગયા? ચલો સામેની સાઈડ બતાવો. હવે ગણજો જોઈએ.
Madam, I want to go there to shopping. Me, me take put plastic.
આ છે કપડા બજાર. વીસ દિરામ, બાવીસ દિરામ, દસ દિરામ, આ બધી વસ્તુ અહીંયા મળશે. ચલો અંદર જઈને બતાવો. આ બધા દસ દિરામમાં જબરજસ્ત છે. આ જે છે ને એક એવી જગ્યા છે ત્યાં તમે રિચાર્જ કરી શકો, આઈટ્યુન વાઉચર લઈ શકો, ઇન્ડિયાનું કરવું હોય તો ઇન્ડિયા દબાવી શકો, ઇન્ટરનેટ કરવું છે, ફોનપે કરવું છે, મોબાઈલ રિચાર્જ કરવું છે, આ બધી વસ્તુ તમે અહીંથી કરી શકો. આના માટે શોપમાં જવાની જરૂર નથી. ભાઈ રમકડા બહુ સસ્તા હોય અહીંયા. હા, લગેજ બેગ જોતી હોય તો લગેજ બેગ પણ મળશે.
અહીંયા પાર્કિંગની લાઈન છે, બોલો. ને એક બાજુ કપડાં વધારે મળે છે. લોકોએ કીધું હતું કે અહીં ડ્રાયફ્રૂટ સસ્તા મળે છે, પણ હજી અમને મળ્યા નથી. જોઈએ છે આગળ કઈ જગ્યાએ મળે છે. આ હું ઇલેક્ટ્રોનિક્સ માર્કેટમાં જઈ રહ્યો છું, તમે બતાવો આગળ જઈને શું શું છે. એ સેવન્ટી ફાઈવ, એ ફિફ્ટી. માર્કેટમાં જો અમે આરામથી ફરી રહ્યા છે, એકદમ શાંતિ છે, કારણ કે અમે ઘણો સમય અહીં રોકાવાના છે. આ પાર્કિંગ મશીન છે, આના શેર પણ તમે લઈ શકો જો અહીંયા તમે રેસિડેન્ટ કે હોય તો.
નજીક આવે ને, શું દેખાય? અહીંયાથી સિલેક્ટ કરવાનું છે.
હા
હમ કોઈ નહીં, ડીએક્સબી કોડ નાખવાનો છત્રીસ બેતાલીસ એમ, પછી સિક્કા નાખવાના એટલે પાર્કિંગ ફિક્સ.
હા,
તમારે એક અડધા કલાકના બે દિરામ, એક કલાકના ચાર દિરામ.
અચ્છા,
આવી રીતે ભાવ આપી દે, સિલેક્ટ કરો એટલે પૂરું.
ઓકે. હમ ક્યાં રેટ છે?
ये ये पच्चीस दरहम, ये तीस, वो भी तीस।
ઇલેક્ટ્રોનિક્સ માર્કેટમાં અમે ચક્કર તો મારી, પણ અમને ભાવ સેટ ના થયો. ઇન્ડિયામાં તમને આનાથી સારું અથવા તો એવું જ પણ ઓછા ભાવે મળી જાય. ડેરા માર્કેટમાં અમે લોકોની ઈચ્છા હતી કે બર્ગર ખાવા જાય, પણ ત્યાં વેજ નોન વેજ બંને હોય તો ખ્યાલ ના આવે. એટલે પછી સરસ મજાનું દેશી પેલા ડ્રિંક્સ કરી લે, શેરડીનો રસ પાંચ દિરામ. શેરિંગ શેરડીનો જે રસ છે ને એ અહીંયા મળે છે. આ તમે જોઈ શકો છો. ગાર્ડન છે, ત્યાં મેં મારા પપ્પાને બેસાડ્યા છે. આ સામે જોઈ રહ્યા છો એ મેટ્રો સ્ટેશન છે અને અમે જવાના છે નાઇટ ટુ નાઇટ. ભલે અત્યારે દિવસ હોય, પણ છે આ ડેરા. જોઈએ છે અહીંયા કંઈ મળી જાય તો. અમે તો દુબઈમાં શોધી રહ્યા છે કે સસ્તું ને સારું ક્યાં મળે. ચલો આગળ જોઈએ. ડે ટુ ડેમાં અંદર એલાઉડ છે કે નહીં મને ખ્યાલ નથી, અંદર જઈને તમને બતાવું. વાહ, નાઇટ માર્કેટમાં અમે લોકોએ ઘણી બધી વસ્તુ લઈ લીધી છે.
તે કેશિયર નહીં ત્યાં લગા.
ઘણી બધી વસ્તુ સસ્તી મળી રહી છે અહીંયા. ચોકલેટ, બિસ્કિટ બધી વસ્તુ સસ્તી મળે છે અહીંયા. એમ ચોકલેટ હે, કાઉન્ટર હે, કુનાફા, famous chocolate in Dubai.
Night to night market, this is famous market. ભાઈ, બધું ફેમસ જ છે અહીંયા તો. આ ભાઈ કે આપણું પ્રમોશન કરો તો આપણે કરી નાખ્યું ફ્રીમાં. કિચન પણ સરસ મળે છે. બિસ્કીટ, આ તે બધી વસ્તુ સારી મળે છે. ચોકલેટનો પણ ભંડાર છે અહીંયા. આ ચોકલેટ સારી મળશે. કાજુ, બદામ, બધી વસ્તુ અહીં મળી રહી છે. વધારે તો મને ચોકલેટ ચોકલેટ જ લાગે છે. હા, બાકી બધી વસ્તુ પણ છે, જેમાં સ્પ્રે છે, જેલ છે, ઓઇલ છે, આ બધી વસ્તુ પણ છે. હા, બામ લેવા હોય તો બામ લઈ લેવાના અને સ્પ્રેની તો અહીંયા લાઈન છે, લાઈન. સાબુ પણ મળી રહ્યા છે. ઇલેક્ટ્રોનિક્સમાં પણ ઘણી બધી વસ્તુ છે, જેમાં બ્લૂટૂથ ને બધી વસ્તુ સારી મળે છે. અહીંયા પાવર બેંક, તમારે હેડફોન, ઘડિયાળ, આ બધી વસ્તુ મળી રહી છે. આ સ્પીકર અહીંયા પણ પાંચસો છસોનું જ મળે છે, જે આપણે પણ ત્યાં મળી રહ્યું છે. દુબઈની ફેમસ કુનાફા ચોકલેટ કિતને ગ્રામ है?
ये है दो सौ ग्राम।
राइट.
जी।
अच्छा, ये भाई यहाँ के मैनेजर है।
आपका मैनेजर है। फेमस चॉकलेट यही है, कुनाफा चॉकलेट, दुबई का बेस्ट चॉकलेट यही है।
अच्छा,
मतलब अभी तक कोई दूसरा चॉकलेट नहीं है इसे फेमस करने के लिए। बेस्ट चॉकलेट कुनाफा चॉकलेट हम लोग के पास भी है। सब डिफरेंट डिफरेंट क्वालिटीज है और डिफरेंट डिफरेंट कंपनीज का मौजूद है इधर।
thank you, thank you very much.
Welcome, welcome to Dubai.